આપણે Ayavaj આવ્યા છીએ ખોડિયાર માતાના મંદિરે. ત્યાં બાળકોને આપણે દાબેલી ખવડાવી રહ્યા છીએ. કેમ છો બધા, મજામાં?
Disconnected.
નાસ્તો કરવાની મજા આવે બધાને? આજે મજા આવી? ક્યાં આવ્યા છીએ? ક્યાં માતાજીનું મંદિર છે?
જો ચટણી આવે છે. આખી લાઈન જ બાકી છે.
આરામથી બધા ખાજો, ચમચી અંદર આપેલી જ છે. હે, આગળ આપશે.
પણ કોથળી કાઢવાની નથી, એમનેમ રાખવાની છે. ચટણી જોતી હોય કેજો. કમો ચટણીમાં બાકી આવે છે.
પાર્થ, બધાને ચમચી આપી દે, કોઈ બાકી ન રહ્યો જો ચમચીમાં. તીખી તીખી ચટણી કોને જોતી?
મરચાવાળી.
બહુ તીખી છે હો, બહુ. આપો આપો, આને આપો બધાને થોડી થોડી.
આપું પણ આમ જરીક જો તો ખરી. કોને નાખવી છે બીજી વાર?
અરે વાહ, આ તો બહુ મસ્ત દાબેલી છે, હે? મજા આવી ગઈ હે?
થોડી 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 આપજો ને કે મોટા.
હે, ઓછી ખાજો તીખી ચટણી હો બહુ.
આવે છે.
ભાઈ તો ઘરે ખાતા તો હવે તોય તીખો લાગતો.
બધી ઓલી ચટણી છે ને, વધારે ઓલી હોય ને તો
યુવરાજ, મજા આવી ગઈ?
ચમચી મારે આખી
વાવ.
હાલો બધાય ના.
જો શિવમ તીખી ચટણી આપે છે હો, જેને લેવી હોય. આ ભાઈ જેસરની પ્રખ્યાત દાબેલી છે હો.